દક્ષિણ ગુજરાતમાં પણ અવિરત મહેર વરસી રહી છે, ત્યારે એક સપ્તાહથી દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં વરસાદી માહોલ જામ્યો છે. જેમાં સુરત, વલસાડ અને નવસારી જિલ્લામાં, ભરૂચમાં પણ આજે મેઘાએ ધમાકેદાર બેટિંગ કરી છે. જેમાં ક્યાંક લોકો મુશ્કેલીમાં મુકાયા તો ક્યાંક લોકોમાં ખુશીની લહેર પણ જોવા મળી છે. ત્યારે કેવી છે દક્ષિણમાં મેઘાની મહેર, આવો જોઈએ. દક્ષિણમાં અવિરત વરસાદી મહેર વરસી રહી છે. વલસાડના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ મેઘાએ ધબધબાટી કરી. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપુર વહ્યા. પારડી તાલુકાના પોણિયા ગામથી સ્ટેશન જતા રસ્તા પર પૂરના પાણી ફરી વળ્યા હતા. આ દરમિયાન એક કાર ચાલકને રસ્તો પાર કરવો ભારે પડ્યો. કાર પૂરમાં તણાઈ ગઈ હતી. જો કે કાર ચાલક પૃથ્વીરાજ ચૌહાણ નામના શખ્સની કિસ્મત સારી હતી કે એક ઝાડ પાસે કાર ફસાઈ ગઈ. સ્થાનિકોને ખબર પડતા જ તેઓ મદદ માટે પહોંચી ગયા અને કાર ચાલકનો જીવ બચાવ્યો હતો. ભારે વરસાદને પગલે જિલ્લાની તમામ નદીઓ ગાંડીતુર બનીને વહી રહી છે. જિલ્લાની મુખ્ય નદીઓમાંથી ઔરંગા નદીમાં પણ ઘોડાપૂર આવ્યું છે. નદી ભયજનક સપાટી પર વહી રહી છે. આ કારણે નદી પર આવેલા 24 રસ્તાઓ બંધ થઈ ગયા છે, જેમાં સૌથી વધુ વલસાડના 12 અને ધરમપુરના 9 અને પારડીના 2 તેમજ કપરાડાનો એક રસ્તો બંધ થઈ ગયો છે. ઔરંગામાં ભારે પૂરના કારણે અનેક ગામડા પણ સંપર્ક વિહોણા બન્યા છે. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી મહેર અવિરત જોવા મળી, જેમાં આજે કીમ અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો. કીમમાં વરસાદી મહેરના કારણે કીમ માંડવી સ્ટેટ હાઈવે પર ઢીંચણસમા પાણી ભરાઈ ગયા હતા. કીમ ચાર રસ્તા નજીક પાણી ભરાતા બિસ્માર રસ્તા પર પડેલા ખાડા લોકોને દેખાતા બંધ થઈ ગયા હતા, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ તરફ સુરતના કંડવા ગામે પૂરમાં 2 બળદ તણાયા હતા. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ખાડીમાં પાણીની આવક થઈ હતી. ખેડૂત પોતાના ખેતરથી પરત ફરી રહ્યો હતો. આ દરમિયાન બળદ અને ગાડું પૂરમાં તણાયું. જો કે સદનસીબે ખેડૂત પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યો, પરંતુ પોતાના બળદ ગુમાવતા તેના પર જાણે દુઃખનો પહાડ તૂટી પડ્યો, કારણ કે બંને બળદના મોત થયા છે.
મહુવા તાલુકામાં આજે મેઘાએ સૌથી વધુ ધબાધબી કરી. 2 કલાકમાં જ 3.5 ઇંચ વરસાદ પડ્યો, જેના કારણે ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. મહુવાથી કરચેલિયા તરફ જવાના માર્ગ પર વરસાદી પાણી પૂરની જેમ વહી રહ્યા હતા. કાચમ ગામ પાસે તો સ્ટેટ હાઈવે પર બેરિકેડિંગ કરી રસ્તો બંધ કરાયો હતો, છતાં વાહન ચાલકો જોખમી રીતે રસ્તો પાર કરતા કેદ થયા કેમેરામાં. સુરત શહેરમાં વરસાદ તો થંભ્યો, પરંતુ પૂરની આફત હજુ ટળી નથી. અનેક વિસ્તારોમાં હજુ પણ 3 દિવસથી પાણી ભરાયેલા છે, છતાં તંત્રના પેટનું પાણી નથી હલતું, જેથી કંટાળીને અંતે આજે મોટી સંખ્યામાં મહિલાઓ કામરેજ મામલતદાર કચેરીનો ઘેરાવો કરવા પહોંચી હતી અને હલ્લાબોલ કરી પોતાની રજૂઆતો કરી.
પાણી બીજી વખત અમારે આવ્યું અને રાતે ઊંઘી નથી શકતા. છોકરાને લઈને ક્યાં જવા? એક માળ હોય, અમારે જનાવરની બીક લાગે છે અને આ ગટરનું પાણી આવે છે. ખાવા પીવાનું અમારે ક્યાં લેવા જવાનું?
અત્યારે વરસાદ નથી, પણ છતાંય અત્યારે અમારા ઘરમાં પાણી અત્યારે ઘૂસી ગયા છે અને અત્યારે હજી પાણીમાં વધારો જ થાય છે. તો તમે જોઈ શકો કે આ પાણી વરસાદનું નથી, આ તંત્રની ખામીના હિસાબે આવેલું પાણી છે. અને એક તકલીફ પડે છે, છોકરાઓ, નાના છોકરા હોય એને દવાખાને રોગચાળો ફાયદો છે.
નવસારી જિલ્લામાં સતત વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ભારે વરસાદના કારણે અંબિકા અને કાવેરી નદી ગાંડીતુર બનીને વહી રહી છે. નદીઓમાં પાણીની આવક વધતા કાંઠા વિસ્તારના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા છે. 50થી વધુ રસ્તાઓ પર વાહન વ્યવહાર ખોરવાયો છે. તેવામાં બિલીમોરા ગણદેવીને જોડતા માર્ગ પર રેલવે અંડરપાસમાં પાણી ભરાતા સ્થાનિકોએ હાથમાં બેનર સાથે પાણીમાં ઉતરીને વિરોધ નોંધાવ્યો હતો. જિલ્લામાં સાર્વત્રિક સારા વરસાદને કારણે તમામ મોટી નદીઓ ભયજનક સપાટીએ વહી રહી છે. કાવેરી પણ તેની ભયજનક સપાટીએ વહી રહી છે. નદી પર આવેલ ચીખલીનું તડકેશ્વર મહાદેવ મંદિર પણ પાણીમાં ગરકાવ થયું હતું. નદી પર આવેલ કોઝવે પરથી પૂરના પાણી વહી રહ્યા છે, જેથી સ્થાનિક તંત્રએ પણ તમામ કોઝવે પર બંદોબસ્ત ગોઠવ્યો છે. સાથે જ લોકોને નદી કાંઠાથી દૂર રહેવાની સૂચના આપી છે. આમ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અવિરત મહેર જોવા મળી છે. Bureau report, VTV news. ત્રિનેત્રમાં લઈએ વિરામ. વિરામ બાદ આપને બતાવીએ કોન્ટ્રાક્ટરે પાલિકાની કેવી રીતે આબરૂ લીધી.